ઓમ જમદગ્નેય વિદ્મહે મહાવીરાય ધીમહિ તન્નો રામઃ પ્રચોદયાત. જય જય ભગવાન પરશુરામ. આ કથા છે ભગવાન પરશુરામની, આ કથા છે અતૂટ ભક્તિની, આ કથા છે સર્વશ્રેષ્ઠ માતૃ અને પિતૃભક્તિની. ભગવાન પરશુરામ મહર્ષિ જમદગ્નિ અને માતા રેણુકાના પુત્ર છે અને કહેવાય છે કે પોતાના માતા પિતાની ભક્તિ કાજે એમણે એવા એવા બલિદાન આપેલા છે, એવા એવા કર્મો કરેલા છે જે આ સંસારમાં યુગો યુગો સુધી દરેક જીવને માતૃ અને પિતૃભક્તિ કાજે કેમ જીવન જીવવું જોઈએ એ શીખવી જાય છે. એક વખત જ્યારે માતા રેણુકા વનમાં પોતાના નિયત કર્મ કરવા માટે જઈ રહ્યા હતા, ત્યારે એક સંયમી સંન્યાસી સ્ત્રી તરીકે એમના મનસ્પટમાં એવા ભાવ સર્જાય છે જે એમના બ્રહ્મચારી જીવનમાં અને એમના પતિ પરમેશ્વર મહર્ષિ જમદગ્નિની તપસ્યામાં વિઘ્નો ઊભા કરે છે. તપસ્યામાં લીન મહર્ષિ જમદગ્નિને આ વાતનું જ્ઞાન થાય છે અને એ ક્રોધિત થઈ જાય છે અને કહેવાય છે ક્રોધના આવેશમાં એ પોતાના પુત્રોને આજ્ઞા કરે છે કે તમારી માતાની તમે હત્યા કરો અને મારી ઈચ્છા પ્રમાણે કર્મ કરો. પોતાની જનેતાને કોણ મારે? મહર્ષિ જમદગ્નિના ચાર પુત્રો પોતાના પિતાની આજ્ઞા માનવા માટે પોતાને અસહાય દેખાડે છે, ત્યારે મહર્ષિ જમદગ્નિના ક્રોધથી મહર્ષિ જમદગ્નિ એ ચારેય પુત્રોને ભસ્મીભૂત કરે છે અને માતા રેણુકા પોતાના પુત્ર માટે આક્રંદ કરે છે અને માતાનો વિલાપ જોઈને ભગવાન પરશુરામ ત્યાં આવી જાય છે અને ભગવાન પરશુરામને ત્યાં આવતા જોઈ અને માતાના વિલાપને જોઈને એ પૂછે છે કે શું થયું છે? માતા કંઈ જવાબ આપે એવી પરિસ્થિતિમાં નથી હોતા અને પાસે ઊભેલા મહર્ષિ જમદગ્નિને પૂછે છે કે પિતાશ્રી, શું થયું છે? ત્યારે પિતાશ્રી કહે છે કે અગર તું મારો આજ્ઞાકારી પુત્ર છો, તું જમદગ્નિનો પુત્ર છો અને તારી પિતૃભક્તિમાં કોઈ ખોટ નથી, તો મારી આજ્ઞાનું પાલન કર. ત્યારે કહેવાય છે ભગવાન પરશુરામ હુંકાર કરે છે કે આ બ્રહ્માંડમાં કોઈ એવી વસ્તુ નથી જે તમારી આજ્ઞા પ્રમાણે હું ના પ્રાપ્ત કરી શકું. તમે ખાલી મને હુકમ કરો, શું કરવાનું છે? ત્યારે મહર્ષિ જમદગ્નિ ભગવાન પરશુરામને એમની માતા રેણુકાનું મસ્તક કાપી એમનો વધ કરવાનું કહે છે અને કહેવાય છે કે ભગવાન પરશુરામ પોતે પણ મા જનેતાના મસ્તકને કાપવા માટે જ્યારે લાચારીના ભાવ પોતાના ચહેરા પર લાવે છે ત્યારે જમદગ્નિ ક્રોધિત થઈ જાય છે કે તારા ભાઈઓની જેમ તું પણ મારી આજ્ઞા માનતો નથી, તારી પિતૃભક્તિમાં પણ સંશય છે, ખોટ છે. ત્યારે ભગવાન પરશુરામ કહે છે કે હું મહર્ષિ જમદગ્નિનો પુત્ર છું, તમારા કીધેલા વેણ અને તમારી આજ્ઞા ક્યારેય વિફળ નહીં જાય. એમ કહીને પોતાના પરશુથી એક જ વારથી પોતાની માતાનું મસ્તક ઉતારીને એમનો વધ કરે છે અને આક્રંદથી વિલાપ કરે છે. ચારે બાજુ વીજળીના કડાકા થાય છે, પ્રલયંકારી વાતાવરણ સર્જાય છે, સચરાચર જગત, દેવતાઓ અને આખી જીવસૃષ્ટિ ત્રાહિમામ ત્રાહિમામ પોકારે છે. અને ત્યારે મહર્ષિ જમદગ્નિનો ક્રોધ શાંત થઈ જાય છે. પોતાના પુત્રની પિતૃભક્તિ જોઈને એ તૃપ્ત થાય છે અને ભગવાન પરશુરામને પ્રસન્ન થઈને કહે છે કે માંગ બેટા, કે તારે શું જોઈએ છે? ત્યારે એ પોતાની માતાના વધના વિલાપ કરતા, આક્રંદ કરતા ભગવાન પરશુરામ કહે છે કે જો મારી પિતૃભક્તિમાં ખોટ નથી અને હું મહર્ષિ જમદગ્નિનો તમારો આજ્ઞાકારી પુત્ર સિદ્ધ થયો છું, તો મારી ઈચ્છા એ છે કે મારી માતા અને મારા તમામ ભાઈઓ જીવિત થાય અને એમની યાદ શક્તિમાંથી, એમના સ્મૃતિ પટલમાંથી આ એમના વધ કરવાની જે ઘટના છે એ હર હંમેશ માટે ભૂસાઈ જાય. અને કહે છે ભગવાન જમદગ્નિ કહે છે તથાસ્તુ, અને પોતાની માતાને પુનઃ સજીવન કરે છે. પોતાના ભાઈઓને પણ મહર્ષિ જમદગ્નિ ના વરદાનથી ફરી પુનઃ જીવિત જોઈને ભગવાન પરશુરામ પણ પ્રસન્ન થઈ જાય છે. આવી માતૃભક્તિ અને આવી પિતૃભક્તિ ભગવાન પરશુરામ જ દેખાડી શકે. ભગવાન પરશુરામની બીજી કથા જે જાણવા જેવી છે કે એક વખત સહસ્ત્રબાહુ, જેની સહસ્ત્રબાહુનું વરદાન છે, એની સહસ્ત્ર ભુજાઓ જેને કોઈ પણ હરાવી શકતું નથી, એવા વરદાનથી ત્રણેય લોકોમાં હાહાકાર મચાવતો હોય છે. એક વખત વનગમન કરતા એ મહર્ષિ જમદગ્નિના આશ્રમમાં આવી ચડે છે અને વનમાં વિહાર કરતા એને ખૂબ જ ભૂખ લાગી હોય છે અને મહર્ષિના આશ્રમમાં આવીને કહે છે કે ભોજનની વ્યવસ્થા કરો. અને જુએ છે તો આશ્રમની અંદર કોઈ બહુ મોટી વ્યવસ્થા ન હોય છતાં પણ પોતાને ભૂખ લાગી છે અને એવી ઈચ્છા એ વ્યક્ત કરે છે. ત્યારે મહર્ષિ જમદગ્નિ અતિથિ દેવો ભવની ભાવના દેખાડતા કહે છે, રાજન, અવશ્ય તમારા ભોજનની વ્યવસ્થા થશે.
અને થોડીક વાર એમને વિશ્રામ ગૃહમાં વિશ્રામ કરવાનું કહે છે અને અને થોડીક જ વારમાં ત્યાં છપ્પન જાતના ભોજનની વ્યવસ્થા થઈ જાય છે. અતિ સ્વાદિષ્ટ ભોજન જે ત્રણેય લોકોમાં સહસ્ત્રબાહુ અને એમની સેનાએ ક્યારેય ચાખ્યું નથી એવું સ્વાદિષ્ટ ભોજન સહસ્ત્રબાહુ સામે પીરસાય છે. અને એ ભોજન કર્યા પછી સહસ્ત્રબાહુ તૃપ્ત થાય છે, પણ મનમાં લાલસા પણ ઉત્પન્ન થાય છે કે મહર્ષિ જમદગ્નિ એક વાત પૂછું. તો મહર્ષિ કહે છે, પૂછો રાજન, કે તમે આટલું સ્વાદિષ્ટ ભોજન આ નાનકડા આશ્રમની તમારી સાદી વ્યવસ્થામાં કેવી રીતે કરી શક્યા? ત્યારે ખૂબ જ ભોળા ભાવે મહર્ષિ જમદગ્નિ એ રહસ્ય કહે છે કે મારી પાસે આ જગત નંદિની માતા કામધેનુ છે. એ કામધેનુની શક્તિ એવી ચમત્કારી છે કે એ કોઈ પણ વ્યવસ્થા, ભોજનની વ્યવસ્થા કરી કાઢવા માટે સક્ષમ છે. અને એ કામધેનુ ગૌ માતાને જોઈને સહસ્ત્રબાહુના મનમાં લાલસા વધુ તીવ્ર બને છે અને મહર્ષિ જમદગ્નિને એ કામધેનુ પોતાને સોંપી દેવા માટે વાત કહે છે. ત્યારે જ્યારે મહર્ષિ જમદગ્નિ એમને ના પાડે છે કે આ તો મેં મારી તપસ્યાથી મેળવેલી ગૌ માતા છે, ત્યારે કહેવાય છે કે છળ કપટથી સહસ્ત્રબાહુ મહર્ષિ જમદગ્નિની એ કામધેનુ ગૌ માતાને લઈ જાય છે. અને મહર્ષિ જમદગ્નિ જ્યારે એનો વિરોધ કરે છે ત્યારે મહર્ષિ જમદગ્નિ અને એના પુત્રોનો વધ સહસ્ત્રબાહુ કરી કાઢે છે. પોતાના પિતા અને માતા અને ભાઈઓના વધને જોઈને ભગવાન પરશુરામ જ્યારે ત્યાં આવે છે ત્યારે એમનો ક્રોધ આખા બ્રહ્માંડમાં ત્રાહિમામ ત્રાહિમામ કરતો પ્રલયંકારી ક્રોધ એમનો એમના શીશ પર દેખાય છે અને પ્રણ લે છે કે જેમણે મારા માતા પિતા અને ભાઈઓનો વધ કર્યો એની હું એકવીસ પેઢીઓનો સંહાર કરીશ. જે પેઢીઓમાં અહંકાર, અત્યાચાર, અધર્મ અને અન્યાય એની તમામ સીમાઓ વટાવી ચૂક્યો છે એ લોકોથી હું આ ત્રણેય લોકોને મુક્ત કરીશ. અને કહેવાય છે ભગવાન પરશુરામ સહસ્ત્રબાહુ સહિત એની આખી સેના અને એની એકવીસ પેઢીઓનું નિકંદન કાઢે છે અને ત્યારે એમનો ક્રોધ શાંત થાય છે. તો આવી અતૂટ પિતૃ અને માતૃભક્તિની ભાવના, ગૌ માતા અને ગૌ સેવાના ભાવ અને સંસ્કાર શીખવનાર ભગવાન પરશુરામના જય જયકાર. ભગવાન પરશુરામ આજે પણ અજર અમર છે અને કહેવાય છે મહેન્દ્ર પર્વત પર આજે પણ એ તપસ્યામાં લીન છે. અને આ કળિયુગી કળી કળિયુગી કળી કળિયુગના અવતારની અંદર એ ભગવાન કલ્કીના ગુરુ બનીને આ કળિયુગને પણ સમાપ્ત કરવા માટે તૈયાર છે, સજ્જ છે. બોલો ભગવાન પરશુરામના જય જયકાર. ઓમ રામ રામ, ઓમ રામ રામ, પરશુ હસ્તાય નમઃ. મિત્રો, તમને મારી આ ભગવાન પરશુરામની કથા ગમી હોય, મારી સ્ટોરી ટેલિંગ સ્ટાઇલ ગમી હોય તો મારા વિડીયોને અવશ્ય લાઈક અને શેર કરો. કમેન્ટ બોક્સમાં જઈને જય જય ભગવાન પરશુરામ, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ લખી મને પણ ઉત્સાહિત અને મોટિવેટ કરો. આ વિડીયોને વારંવાર જુઓ અને બને એટલો શેર કરો. ફરી મળીએ આગામી વિડીયોમાં એક નવી રસપ્રદ કથા સાથે. ત્યાં સુધી જય જય ભગવાન પરશુરામ.